છત્તીસગઢના જેસીપી અધ્યક્ષ અમિત બઘેલે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલજી વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી ધાર્મિક લાગણી દુભાવતા વિવાદ સર્જાયો છે. આ મામલે વેરાવળ પાટણ જનરલ સિંધી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
પરિચય.
હું સિંધી સમાજના જનરલ પંચાયતના પ્રમુખ રમેશભાઈ આહુજા.
આજે આવેદન આપ્યું છે, શું?
આજે અમે આવેદનપત્ર આપ્યું છે કે છત્તીસગઢના જે અમિત બઘેલ છે, જેણે અમારા ગુરુજી છે, અમારા ભગવાન કહેવાય ઝૂલેલાલ ભગવાન, એના વિશે જે ખરાબ વાણી વર્તન કરેલ છે અને અપમાન કરેલ છે, આખું અમારા સિંધી સમાજનું અપમાન કહેવાય આ. જેથી અમે આવેદનપત્ર આપી અને આ અમારી જે રજૂઆત છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે કે એને સખતમાં સખત સજા કરવામાં આવે એવી અમારી અપીલ છે.
જય ઝૂલેલાલ. અશોક ધરમદાસ જીવાણી, લાડી લુહાણા સિંધી પંચાયતના ઉપપ્રમુખ. બોલો.
આજે રજૂઆત કરી છે, શું તમારી માંગણી છે? શું મુદ્દો?
અમારી રજૂઆત એ, અત્યારે તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રીને અમે અમારું આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રનું માધ્યમ એ છે કે આ અમિત બઘેલને વધારેમાં વધારે સજા થાય અને ધરપકડ કરી તુરંત તુરંત અમને ન્યાય મળે એવી અમને અપેક્ષા છે. અમે મુખ્યમંત્રીને બી આ લખેલું છે, છતાંય અમે એવી અપેક્ષા રાખું કે પીએમ સુધી બી આ વાત પહોંચે ને તાત્કાલિક આ વસ્તુનું ધોરણે કાયદેસરની કાર્યવાહી થાય.
સિંધી સમાજ શાંતિપ્રિય સમાજ છે, પરંતુ આ મુદ્દો શું છે કે આટલો ઉગ્ર થયો છે?
અમારા ભગવાન શ્રી ઝૂલેલાલ સાંઈ મહારાજને જે કંઈ અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતની અમારી ઘોર નિંદા કરીએ છીએ. અમે અમારું આખું પૂરો સમાજ ઘોર નિંદા કરીએ છીએ. એ બાબતે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારા પીએમ સાહેબ અને સીએમ સાહેબ બધે આમાં ભાગ લઈ ને આને કડીમાં કડી સજા મળે એવી અમારી પ્રાર્થના છે.
પરિચય.
શ્રી ઉત્તર સિંધ સમાજના ઉપપ્રમુખ કાળુભાઈ ચંદાણી. આજ જે છત્તીસગઢમાં કૃત્ય થયેલ છે, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલના વિરુદ્ધમાં જે ભાષણ આપેલ છે, એને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી છે અને અમે આવેદનપત્ર આપેલ છે. જય ઝૂલેલાલ.
જય.